નમસ્કાર. ચાલો, આજે આપણે ગુજરાત સરકારની એક ખૂબ જ મહત્વની ભરતી વિશે વિગતવાર સમજીએ.
તો જે કોઈ સરકારી ફિઝિયોથેરાપિસ્ટ બનવાની રાહ જોઈ રહ્યા હતા, એમના માટે બહુ મોટા સમાચાર છે. gsssb દ્વારા આ ભરતીમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે, તો ચાલો સીધા જ એના પર આવીએ.
જી હા, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ 3ની કુલ 138 જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવી છે. આ ખરેખર એક સારી તક છે. હવે આ ભરતીમાં એક બહુ મોટો અને નિર્ણાયક ફેરફાર થયો છે. આ ફેરફારના કારણે જ ઘણા નવા ઉમેદવારોને તક મળી છે અને અરજીની તારીખ પણ લંબાવવામાં આવી છે. ચાલો જોઈએ કે એ ફેરફાર શું છે. આ ભરતીની સંપૂર્ણ પ્રક્રિયાને સરળતાથી સમજવા માટે આપણે એને આ છ મુખ્ય ભાગમાં વહેંચીને જોઈશું, જેથી કોઈ પણ મુદ્દો છૂટી ન જાય.
તો સૌથી પહેલા વાત કરીએ એ સૌથી મોટા ફેરફારની, જે મૂળ જાહેરાત પછી કરવામાં આવ્યો છે.
જુઓ, આ બહુ જ મોટો ફેરફાર છે. પહેલાં ગુજરાત સ્ટેટ કાઉન્સિલ ફોર ફિઝિયોથેરાપિસ્ટમાં રજિસ્ટ્રેશન ફરજિયાત હતું, પણ હવે એ કાઉન્સિલ રદ થતાં એ નિયમ પણ હટાવી દેવામાં આવ્યો છે. આનો સીધો મતલબ એ છે કે હવે ઘણા બધા ઉમેદવારો જેઓ પહેલાં અરજી નહોતા કરી શકતા, તેઓ પણ હવે પાત્ર ગણાશે.
ચાલો હવે જોઈએ કે આ નોકરીમાં જગ્યાઓનું વિતરણ કેવી રીતે છે અને પગાર ધોરણ કેવું રહેશે.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે કુલ 138 જગ્યાઓમાંથી એસટી કેટેગરી માટે સૌથી વધુ, એટલે કે 44 જગ્યાઓ છે, જેમાંથી 14 મહિલાઓ માટે અનામત છે. અરજી કરતા પહેલા આ કોષ્ટક પર એક નજર નાખી લેવી ખરેખર જરૂરી છે.
તો શરૂઆતના 5 વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને એ છે મહિને 49,600 રૂપિયા.
પણ ખરી વાત તો 5 વર્ષ પછીની છે. એ સમયગાળો પૂરો થયા પછી ઉમેદવારને નિયમિત પગાર ધોરણ મળશે, જે પે લેવલ 7 મુજબ 39,900થી લઈને 1,26,600 સુધીનું હશે. ઓકે, તો હવે સૌથી મહત્વનો સવાલ કે આ નોકરી માટે કોણ કોણ અરજી કરી શકે છે? ચાલો પાત્રતાના માપદંડો જોઈએ. તો લાયકાત માટે કેટલીક મુખ્ય શરતો છે. એક તો ફિઝિયોથેરાપીમાં બેચલર ડિગ્રી હોવી જોઈએ. બીજું, કમ્પ્યુટરનું બેઝિક નોલેજ જરૂરી છે. અને હા, ગુજરાતી અથવા હિન્દી ભાષાનું જ્ઞાન પણ હોવું જોઈએ. આ બધાની સાથે ઇન્ડિયન એસોસિએશન ઓફ ફિઝિયોથેરાપિસ્ટ સાથે નોંધણી કરાવેલી હોવી ફરજિયાત છે. હવે વાત કરીએ વયમર્યાદાની. સામાન્ય રીતે તો 18થી 35 વર્ષ છે, પણ અલગ અલગ કેટેગરી માટે છૂટછાટ પણ છે. પણ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે મોટાભાગના કિસ્સામાં કોઈપણ સંજોગોમાં મહત્તમ વયમર્યાદા 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ.
સારું, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે જોઈએ કે અરજી કરવાની આખી પ્રોસેસ શું છે.
બધી અરજીઓ ઓજાસ પોર્ટલ પર ઓનલાઈન કરવાની છે. ત્યાં જઈને જાહેરાત ક્રમાંક પસંદ કરી પોતાની વિગતો ભરવાની રહેશે. અને હા, ફોટો અને સહી અપલોડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે ફાઇલની સાઇઝ 15 કેબીથી વધુ ન હોય. બધું બરાબર ભરાઈ જાય પછી એપ્લિકેશન કન્ફર્મ કરવાની અને પછી ફી ભરવાની રહેશે. અહીં એક બહુ સારી વાત એ છે કે જે કોઈ પણ ઉમેદવાર પરીક્ષા આપવા જશે, એમને એમની પરીક્ષા ફી પાછી મળી જશે. એટલે કે ફી એક પ્રકારની ડિપોઝિટ જેવી છે, જે ગંભીર ઉમેદવારોને પ્રોત્સાહિત કરે છે. ચાલો, અરજી તો કરી દીધી. હવે તૈયારી શેની કરવાની? એટલે કે પરીક્ષાનું માળખું કેવું હશે? ચાલો સમજીએ. પરીક્ષાના બે ભાગ છે. પાર્ટ એમાં લોજિક અને ગણિતના પ્રશ્નો હશે, જે કુલ 60 ગુણના છે. જ્યારે પાર્ટ બીમાં જનરલ નોલેજ, ભાષા અને સૌથી અગત્યનું ફિઝિયોથેરપી વિષયના પ્રશ્નો હશે. અને જુઓ, ફિઝિયોથેરપીના જ 120 ગુણ છે. આ ચાર્ટ પરથી એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે સફળ થવા માટે શું જરૂરી છે. લગભગ 57% ભારણ તો સીધું ફિઝિયોથેરાપી વિષય પર જ છે, એટલે કે પોતાના વિષય પરની પકડ એકદમ મજબૂત હોવી જોઈએ. અને હા, એક બહુ જ અગત્યની વાત, નેગેટિવ માર્કિંગ છે. દરેક ખોટા જવાબ માટે સાચા ગુણમાંથી 0.25, એટલે કે 1/4 ગુણ કાપી લેવામાં આવશે. એટલે ઉતાવળમાં ભૂલ કરવી ભારે પડી શકે છે. ચોકસાઈ બહુ જ જરૂરી છે. ચાલો, હવે અંતમાં ફટાફટ એ બધી બાબતો પર નજર કરી લઈએ જે ખાસ યાદ રાખવાની છે.
જુઓ, જૂની તારીખ તો જતી રહી છે. હવે નવી અને છેલ્લી તારીખ છે 15 જાન્યુઆરી 2026. આ તારીખ સુધીમાં ફોર્મ ભરી દેવાનું છે અને ફી ભરવા માટે 17 જાન્યુઆરી સુધીનો સમય મળશે. આ તારીખોને કેલેન્ડરમાં ખાસ માર્ક કરી લેવી.
તો નિયમો હવે સ્પષ્ટ છે, તારીખ પણ લંબાવવામાં આવી છે. જે કોઈ પણ ઉમેદવાર લાયકાત ધરાવે છે, એમના માટે ગુજરાત સરકાર સાથે જોડાઈને કારકિર્દી બનાવવાની આ એક સુવર્ણ તક છે. તો શું આ તક માટે તૈયારી શરૂ કરી દીધી છે?